અને સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આકરી ગરમી વચ્ચે ભાવનગરની આંગણવાડીઓમાં મોટી બેદરકારી જોવા મળી. તાપ વચ્ચે આંગણવાડીના ભૂલકાઓ પાણી માટે તરસ્યા. ઘોઘા તાલુકાની આંગણવાડીઓમાં આરો પ્લાન્ટ બંધ હાલતમાં છે. આંગણવાડીઓમાં 99માંથી 96 આરો પ્લાન્ટ બંધ છે. આંગણવાડીઓમાં આરો પ્લાન્ટ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. ભૂલકાઓ તરસ્યા છતાં ધારાસભ્યો બોલવા માટે તૈયાર નથી. પૂર્વ શિક્ષણ મંત્રી વાઘાણીના શહેરમાં પણ ભૂલકાઓ લાચાર. આંગણવાડીમાં પાણી માટે નાના નાના બાળકોને વલખા મારવા પડે એવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. એક તો આકરો તાપ, જાણે રાત પછી સીધી બપોર પડતી હોય એટલી ગરમી પડી રહી છે સવારના સમયે પણ.
ઘોઘા તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર 99 વોટર પ્યુરિફાયર જે છે એ આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ 3 વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને 96 વોટર પ્યુરિફાયર બંધ છે. જેટલા બી વોટર પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન કરવામાં આવશે. અગાઉ જિલ્લા દ્વારા જ્યારે માહિતી મગાવવામાં આવી હતી ત્યારે અહીંયાથી આપવામાં માહિતી જે છે એ મોકલવામાં આવી હતી અને એ દ્વારા જે છે એ અહીંયા ટાંકાઓ જે છે એની સુવિધાઓ થઈ હશે.
બાળકોના ઘડતરનો પાયો આંગણવાડી હોય છે. આંગણવાડી માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ છે તે ખર્ચવામાં આવતી હોય છે, પરંતુ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાની હાલ પરિસ્થિતિ છે તે આંગણવાડીની ખોરવાઈ છે. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે આંગણવાડી આવેલી છે કે જ્યાં નાના બાળકો છે તે અભ્યાસ માટે આવતા હોય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે હાલ ઘોઘા તાલુકાની અંદર કુલ 99 વોટર પ્યુરિફાય આરો પ્લાન્ટ છે તે સરકારની વિવિધ યોજના હેઠળ મૂકવામાં આવ્યા હતા, પરંતુ આજે વોટર પ્યુરિફાય જે આરો પ્લાન્ટ છે તે ઘણા લાંબા સમયથી બંધ છે. તમને એના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આરો પ્લાન્ટ છે તે શોભાના ગાંઠિયા સમાન ભીત પર ટીંગાયેલા જોવા મળી રહ્યા છે. આ આરો પ્લાન્ટ પાછળ સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ આંગણવાડીની અંદર જે પાણીની સુવિધા હોય છે તે ખોરવાઈ ચૂકી છે. અહીં હાલ નાના બાળકો છે તે અભ્યાસ માટે આવતા હોય છે. એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને બીજી તરફ જે આરો પ્લાન્ટ છે તે ઘણા લાંબા સમયથી બંધ થઈ ચૂક્યા છે, જેની રજૂઆત પણ કરવામાં આવી છે. ખુદ સીડીપીઓ ઘોઘા તાલુકાના છે તેમના દ્વારા જે પોતાની જે કચેરી છે તેમના રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં આજે જે પાણી પીવાના આરો પ્લાન્ટની સુવિધા છે તે હજી સુધી શરૂ થઈ શકી નથી. અહીંયા નાના બાળકો છે તેમાં બેનની સાથે તમને વાત કરવાનો પ્રયાસ કરીશ. બેન, આ જે આરો પ્લાન્ટ આવેલો છે તે કેટલા સમયથી બંધ છે?
લગભગ 1-1.5 વર્ષથી બંધ છે. આવ્યો ત્યારનો બંધ જ છે.
આંગણવાડી નંબર કેટલામો છે?
3 નંબર, ઘોઘા 3.
અત્યારે વાલી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશ. બેન, તમને પૂછવા માંગીશ, હાલ નાના બાળકો પાણી વગર અહીંયા આંગણવાડીની અંદર જોવા મળતા હોય છે, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને તમારા દ્વારા ઘરેથી બાળકોને પાણી આપો છો?
આમ બાળકોને ઘરેથી જ પાણી લઈ આવી આપીએ છીએ વોટર બેગમાં.
તમને લાગે છે કે આરો પ્લાન્ટની સુવિધા જે બંધ છે એ શરૂ કરવી પડે?
હા, કરવી પડે ચાલુ.
ભાવનગરનું ઘોઘા તાલુકાના આ દ્રશ્યો છે. ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો કુલ 1500 આંગણવાડી આવેલી છે કે જેમાં મોટા ભાગના જે આરો પ્લાન્ટ છે તે બંધ હાલતમાં છે. જેમાંથી આ ઘોઘા તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં વિવિધ આંગણવાડીઓની અંદર આરો પ્લાન્ટ છે તે ખોરવાઈ ચૂક્યા છે, જેના કારણે પાણીની સુવિધા પણ બાળકોને મળી શકતી નથી. પાર્થ મજેઠિયા, ABP Asmita, Ghogha, Bhavnagar. Bhavnagar અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે ત્યારે ઘોઘા તાલુકાની જે આંગણવાડીઓ આવેલી છે કે જ્યાં નાના ભૂલકાઓ પાણી વગર તરસ્યા રહે છે. તમને અન્ય એક આંગણવાડીના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે નાના બાળકો હોય છે તે પોતાના ઘરેથી પાણીની બોટલ લઈને આવતા હોય છે. અહીં જે આંગણવાડી કેન્દ્ર નંબર 7 આવેલી છે કે જેના સીધા દ્રશ્યો છે. અહીં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે નાના ભૂલકાઓ છે તે અલગ અલગ એક્ટિવિટીઝ કરતા હોય છે, પ્રવૃત્તિઓ કરતા હોય છે. પરંતુ હાલ જે વિવિધ વિસ્તારોની અંદર જે આંગણવાડીઓ આવેલી છે કે જ્યાં પાણીની સુવિધા નથી મળી રહી. સરકાર દ્વારા દરેક યોજના હેઠળ વિવિધ ગ્રાન્ટો આપવામાં આવતી હોય છે. દર વર્ષે એક આંગણવાડી દીઠ 8,500 રૂપિયા આપવામાં આવે છે, જેમાં વિવિધ મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ આ જે આરો પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે તે માત્ર ધૂળ ખાઈ રહ્યા છે. જે એક આંગણવાડીના આ દ્રશ્યો નથી, ઘોઘા તાલુકાની કુલ એવી 96 આંગણવાડી આવેલી છે કે જ્યાં આરો પ્લાન્ટ બંધ છે. અહીંના જે વાલી છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. બેન, પાણીની સુવિધા આંગણવાડીની અંદર કેવી છે?
પાણી નથી આવતું. ઓલા
તો તમે પાણી માટે બાળકોને પાણી પીવું હોય તો કેવી રીતના પીવો?
ઘરેથી આપી, બોટલ આપી ઘરેથી.
અચ્છા, રોજ ઘરેથી બોટલ પાણીની મોકલો?
હા, રોજ ઘરેથી તે બોટલ પાણીની હારે આપવાની જ.
અત્યારે જો આકરો તાપમાન પડી રહ્યું છે, અહીંયા આરો પ્લાન્ટ બંધ હાલતમાં છે, તમે શું કહેશો?
પાણી ચાલુ થઈ જાય તો સારું, અમારે બોટલ આપવી ન પડે ને ઘડીએ ઘડીએ બોટલ ખાલી થઈ જાય એટલે ઘડીએ ઘડીએ ભરી દેવી પડે.
આ ઘોઘા તાલુકાના દ્રશ્યો હતા. જો કે અહીં જે આંગણવાડીની અંદર બાળકોને ઉનાળાના કપરા દિવસોની અંદર પીવાનું પાણી નથી મળી રહ્યું. સરકાર મોટા મોટા તાઇફાઓ કરતી હોય છે, વાત કરતી હોય છે, પરંતુ જે ભાવનગર જિલ્લાની આંગણવાડી હોય છે તે આઈસીડીએસ અધિકારીના અંડરમાં આવતી હોય છે. આઈસીડીએસ અધિકારીની જવાબદારી છે કે જે આરો પ્લાન્ટ બંધ છે તેમને શરૂ કરાવવા જોવે. ભાવનગરના જે ઘોઘા તાલુકાના જે સીડીપીઓ છે તેમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ ધ્યાન ઉપર લેવામાં આવતા નથી, જેના કારણે જે ઘોઘા તાલુકાના જે આંગણવાડીના બાળકો હોય છે તે તરસા રહેતા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Ghogha, Bhavnagar.